વલભીપુર તાલુકામાં બે દિવસનો બાર ઇંચ વરસાદ ખાબક્યો. વલભીપુર શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં ખોડિયારનગર, મફતનગર, સરદાર આવાસ અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. જેમાં ખોડિયારનગરમાં રહીશો પોતાના માલસામાન વધુ વરસાદમાં નો ખરાબ થાય તે માટે ઊંચાણવાળી જગ્યાએ લઈ જઈ રહ્યા છે. ખોડિયારનગરના રહીશો આક્રોશમાં જોવા મળ્યા હતા. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ દેડકા જેમ મત માટે દોડી આવે છે, પણ હાલ કોઈ પણ નેતા ફરક્યા પણ નથી. નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ મામલતદાર પણ અહીંયા આવ્યા નથી એવું રહીશો દ્વારા જણાવાયું હતું.
એમને આખી રાત આમનામ ચાલુ છે, પાણી એટલું ભરાણું હોય, કોઈ જોવાય આવ્યું?
હા હા હરેશભાઈ ડાભી.
હરીશભાઈ, શું પ્રશ્ન છે?
પાણી આવી ગયો સવારનું ચાર વાગ્યાનું, પણ કોઈ ડોકાવે નથી આવ્યું.
તમે અવારનવાર રજૂઆત કરતા હતા નગરપાલિકાને, તો નગરપાલિકા દ્વારા કોઈ તમને
હા સાહેબ, કોઈ આવ્યું જ નથી સવારનું, ડોકાવે છે.
વહેલી સવારથી પાણી તમારા ઘરમાં ઘૂસી ગયા, હજી સુધી કોઈ આવ્યું નથી.
હા, ઘરમાં કરી ગયો. ના ના, હજી
તમારી શું માંગ છે?
આ જે પાણીનું ઓલું થાય એ કરે.
ચૂંટણી આવે ત્યારે નગરપાલિકાના નેતાઓ દોડી આવે છે, અત્યારે કોઈ આવતું નથી.
આવે છે, હા. ના ના.
ઓકે, આપનું નામ શું?
લાભુબેન, ખોડિયારનગર.
આ કયો વિસ્તાર છે? શું પ્રશ્ન છે તમારે?
આ પાણી રાતનું ભરાઈ ગયું છે તો કોઈ આવ્યું નથી. આમાં નાના છોકરા વાળા રે કઈ રીતે બિચારા?
તમે કોઈને જાણ કરી નગરપાલિકાને?
ભાઈ જાણ તો કરી પણ કોઈ આવ્યું નથી, કોઈ આવ્યું જ નથી.
હજી સુધી કોઈ નથી આવ્યું. કેટલી કલાક થઈ?
આ નહીં નહીં તો કાલ છ વાગ્યાનો વરસાદ ચાલુ છે ત્યારનું પાણી ભરાણું,
તો આ ઘરમાં બધે પાણી ભરાઈ ગયા છે, તો તમે રહ્યો છો કઈ રીતે?
ઘરમાં ભરાય. કઈ રીતે આમાં હેરાન થાવી છે?
જમવાનું કઈ રીતે? બાળકોનું શું?
એ કાંઈ જે જમવાય મળ્યું નથી કોઈને.
હાલ વલભીપુર નગરપાલિકા વિસ્તારમાં જે ખોડિયાર નગર વિસ્તાર આવેલો છે ત્યાં બે દિવસથી અતિશય વરસાદ પડી રહ્યો છે. આ વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાણા છે. ત્યારે આપણી સાથે પૂર્વ નગરપાલિકા પ્રમુખ મનીષભાઈ ડાભી છે. મનીષભાઈને આપણે પૂછીએ કે મનીષભાઈ, વિસ્તારની કેવી પરિસ્થિતિ છે?
બોલો, આ વિસ્તારની પરિસ્થિતિ બોલો.
કાંઈ નહીં, બે દિવસથી વરસાદ.
હાલ હવામાન વિભાગની આગાહી અનુસાર વલભીપુર વિસ્તાર, ખોડિયારનગર વિસ્તાર આવેલો છે, ત્યાં અતિશય વરસાદ પડવાથી ખોડિયારનગર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. ત્યારે અહીંના સ્થાનિકને આપણે પૂછીએ કે તંત્ર દ્વારા કોઈ તમને રાહત આપવામાં આવી છે કે કેમ? શું નામ છે આપનું?
મારું નામ સંજયભાઈ છે.
સંજયભાઈ, શું પ્રશ્ન છે?
વલભીપુરની અંદર ખોડિયાર નગર આવેલું છે, તેને રાત્રે ત્રણ સાડા ત્રણથી આ પાણી ભર્યું છે. કોઈ તંત્ર આવ્યું નથી, કોઈ નગરપાલિકાના સભ્યો આવ્યા નથી. અહીંયા રહીશો છે એ બધા હેરાન થાય છે, કોઈ કઈ જવાબ દેતું નથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે આ વરસાદ રહી જાય તો કંઈક થાય, તો માણસને કંઈક શાંતિ થાય.
વલભીપુરમાં હવામાન વિભાગ દ્વારા બે દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે વલભીપુરની ઘેલો નદી, પવિત્ર ઘેલો, આપ જોઈ શકો છો કે ઘોડાપૂર આવ્યું છે. વલભીપુર ઘેલો નદી બે કાંઠે જઈ રહી છે. ત્યારે આપણે વલભીપુરના મહામંત્રી કિશોરભાઈ પરમાર આપણી સાથે છે. આપણે કિશોરભાઈને પૂછીએ, કિશોરભાઈ, કેવો વરસાદ પડી રહ્યો છે અને શું કેવો માહોલ છે?
વરસાદ તો હાલ પૂરો બહુ સરસ પડી રહ્યો છે અને વલભીપુરની ઘેલો નદીમાં પણ ઘોડાપુર આવી રહ્યું છે અને અત્યારે વરસાદ શરૂ જ છે હાલમાં તે. અને જે નીચાણવાળા વિસ્તારોમાં છે એમાં પાણી ભરાણું છે, પણ કોઈ જાનહાની કે એવા કોઈ નુકસાન અમને સમાચાર મળ્યા નથી.
કિશોરભાઈ, અમે અલગ અલગ વિસ્તારોમાં અત્યારે અમારા મીડિયાની આખી ટીમ ગઈ હતી, તો ખોડિયારનગર છે, મફતનગર છે, સરદાર આવાસ છે, અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. એ લોકો એવું કહી રહ્યા હતા કે વલભીપુર નગરપાલિકા દ્વારા હજી સુધી અમને કોઈ પાણીની એટલી સમસ્યા છે, કોઈ પૂછવા નથી એવું કે ભાઈ કાંઈ તકલીફ હોય તો કહેજો. એ બાબતે શું કહેશો?
પણ એમાં એવું છે કે નગરપાલિકા દ્વારા મેં ફોન દ્વારા જાણ કરી હતી, પણ એમાં એવું છે કે અમે ગાડીઓ આડી ડિવાઈડર મૂકી દીધા, બેનર બોર્ડ મારી દીધા છે, એટલે આગળ કોઈ જઈ ન શકે એવી સુવિધા કરી દીધેલી છે હાલ પૂરતી.
ખોડિયારનગરમાં તો ઘણા બધા એવા મકાનો છે, ત્યાં જમવાની પણ વ્યવસ્થા થઈ શકે તેમ નથી. તો રાહત કાર્ય બાબતથી આપ નગરપાલિકા દ્વારાથી ફૂડ પેકેટ આપવાની ચાલુ વિતરણ ચાલુ છે કે કેમ?
હા હા, એવું એવું લાગે શક્યતા હશે તો અમે બપોરના ટાઈમે આંટો મારી અને ફૂડ પેકેટ માટેની વ્યવસ્થા કરીશું, પણ હાલ પૂરતી એવું મને એવું લાગે છે કે એવું જણાઈ રહ્યું નથી.
આ હતા કિશોરભાઈ પરમાર, વલભીપુર ભાજપ મહામંત્રી, વલભીપુર. ધર્મેન્દ્રસિંહ સોલંકી, VALLBHI NEWS.